અંધજન મંડળ દ્વારા દિવ્યાંગ સ્નેહ સર્વગ્રાહી સંસાધન અને પુનર્વસન કેન્દ્રનો શુભારંભ થયો. નડિયાદમાં 50 લાખના ખર્ચે અંધજન મંડળની નવી બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. સંતરામ મંદિરના સંત મોરારીદાસજી મહારાજ, સંસ્થાના પ્રમુખ ભાસ્કરભાઈના હસ્તે કેન્દ્રનો પ્રારંભ થયો. નડિયાદમાં બે જગ્યાએ વિકલાંગ ટ્રેનિંગ સેન્ટર ચાલતા હતા, પણ સગવડનો અભાવ હોવાને કારણે દાતાઓના સહયોગથી સંસ્થાની નવી બિલ્ડિંગનો પ્રારંભ કરવામાં આવ્યો.
ભાસ્કરભાઈ ઇન્દુભાઈ પટેલ, પ્રમુખ, અંધજન મંડળ નડિયાદ. અંધજન મંડળ નડિયાદ સંચાલિત એક પીપલગમાં મેન્ટલી રિટાર્ડેડ છોકરાઓની સ્નેહ સ્કૂલ ચાલે છે અને કપડવંજ રોડ ઉપર જલારામ મંદિરમાં એક વિકલાંગ ટ્રેનિંગ સેન્ટર ચાલે છે. એ બંનેમાં સગવડ પૂરતી ન હોવાથી અમે એક આ નવા બિલ્ડિંગનું બાંધકામ કર્યું અને આશરે 50 લાખના ખર્ચે આ બિલ્ડિંગ તૈયાર થયું છે. એનો આજે ઉદ્ઘાટન પ્રસંગ હતો.
તમે આ બિલ્ડિંગનો શું શું ઉપયોગ કરવાનો છે અને દિવ્યાંગો માટે શું છે?
અમારે મેન્ટલી રિટાર્ડેડ છોકરાનું ટ્રેનિંગ સેન્ટર ચાલે છે અને વિકલાંગોને મીણબત્તી બનાવવાનું, પેપર ડીશો બનાવવાનું, સાડીના બુટ્ટા ચોંટાડવાનું, કોમ્પ્યુટર વગેરેની ટ્રેનિંગ આપી અને એ લોકોને પગભર કરવાના પ્રયત્ન કરીએ છીએ. તદુપરાંત અમારી ઓફિસથી અમે ઘરે ઘરે કોઈને બી પલંગ જોઈએ, ઓક્સિજન મશીન જોઈએ, વ્હીલચેર જોઈએ, ટોયલેટ ચેર જોઈએ, એક નજીવા 2 રૂપિયાના ટોકન ભાડેથી આપીએ છીએ. બે ડેડ બોડી છે અમારી, ડેડ બોડી રાખવાના મશીન છે, પાંચ ઓક્સિજન મશીનો છે, 25 પલંગ છે, 20એક વ્હીલચેરો છે. અને અમારા ઉંમરે આવેલા કોઈને બી ધારો કે સાધન ખલાસ થઈ ગયું હોય તો નવું લાવીને આપીએ છીએ. અને આઈ કેમ્પો પંચમહાલથી માંડીને ખંભાત, ખેડા સુધી અમે કરીએ છીએ, જેની વાન અમને દેવાંગભાઈ ઇફકોવાળા પરિવાર તરફથી એમ્બ્યુલન્સ પ્રાપ્ત થયેલ છે.